નમસ્કાર મિત્રો હોળીના પવિત્ર દિવસે આ છોડના મૂળને તમે જો તમારા ગળામાં ધારણ કરો છો તો તમે જ્યાં પણ જશો ત્યાં તમારું ભાગ્ય સાતમા આસમાન પર રહેશે તેમજ તમારા બંધકિસ્મતના દરવાજા ખુલી જશે આ મૂળને ધારણ કર્યા પછી સુખ સમૃદ્ધિ અને સંપત્તિ તમારી પાછળ આવશે દેવી લક્ષ્મીજીની કૃપાથી જે પણ વ્યક્તિ હોળીના દિવસે આ જડમૂળ ધારણ કરે છે તો તેને પૂજા કર્યા વિના જ બધા ફળ મળે છે તેમજ તેને દીવો કર્યા વિના ધૂપ કર્યા વિના આરતી કર્યા વિના ફક્ત તેના મૂળ પહેરવાથી જગત તેની મુઠ્ઠીમાં આવી જાય છે માત્ર હોળીના દિવસે આ જડને ધારણ કરવાથી વ્યક્તિનો બેડો પાર થાય છે માતા લક્ષ્મીને આ જડ મૂળ અતિ પ્રિય છે અને તે સ્વયંદેવી લક્ષ્મીના આશીર્વાદ છે મિત્રો ચાલો તમને જણાવીએ કે એવી ઘણી પૌરાણિક માન્યતાઓને મહત્વ આપવામાં આવ્યું છે જેમ કે સનાતન સંસ્કૃતિ જેમાં ઘણા એવા વૃક્ષો અને છોડ છે જેને ખૂબ જ શુભ માનવામાં આવે છે અનેક એવા વૃક્ષો અને છોડ છે જે આપણા જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓને દૂર કરે છે ખાસ વાત એ છે કે લોકો આ વૃક્ષો અને છોડની માત્ર પૂજા જ નથી કરતા પરંતુ તેનો ઉપયોગ પણ કરે છે તેનો દવાઓ તરીકે તેમજ તેઓ અનેક પ્રકારના રોગોને મટાડે છે અને વેદ અને પુરાણોમાં અનેક પ્રકારના વૃક્ષો અને છોડનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે જેમ કે તુલસીનો છોડ પીપળનું વૃક્ષ તેનું આપણના સનાતન ધર્મમાં ખૂબ જ આધ્યાત્મિક મહત્વ છે મિત્રો તમે અવશ્ય જોયું છે કે આપણે બધા પીપળના વૃક્ષની પૂજા કરીએ છીએ પીપળની પૂજા શા માટે કરવી જોઈએ કારણ કે વૃક્ષો અને છોડમાં કેટલીક અલૌકિક શક્તિઓ હોય છે જેના આધારે આપને ઓછા સમયમાં સારા પરિણામ મેળવી શકીએ છીએ તેથી આજે હું તમને જીવન ગઢવી ગુજરાતી ચેનલ દ્વારા જણાવીશ હોળીના દિવસે તમને જ્યોતિષશાસ્ત્ર મુજબ તે શક્તિઓ પ્રાપ્ત થવી જોઈએ હું તમને જણાવવા જઈ રહ્યો છું કે કેવી રીતે છોડનો સમૂહ પહેરવો જો તમે યોગ્ય વિધિ સાથે હોળીના દિવસે યોગ્ય સમયે તમારા ગળામાં પહેરો તો પછી બસ આટલું કરવાથી તમને દેવી લક્ષ્મીજીના આશીર્વાદ મળશે જેના પછી તમે તેને પહેરી શકશો અને તમારા જીવનની દરેક મુશ્કેલીનો નાશ થશે એટલું જ નહીં પરંતુ દેવી લક્ષ્મીજીના આશીર્વાદથી તમારો બંધ પડેલો ધંધો દોડવાનો શરૂ થશે તમારું દરેક કાર્ય સિદ્ધ થશે તમે આ છોડના મૂળમાં જશો કે તરત જ તમારા જીવનમાં પૈસા આવવાનું શરૂ થઈ જશે જેના વિશે આજના વિડીયોમાં આપને જાણવા જઈ રહ્યા છીએ તો મિત્રો અમારો વિશ્વાસ કરો તમારા જીવનમાં પૈસા આવવાના રસ્તા ખુલી જશે આ હોળીએ તમારા જીવનમાં આવનારા ધનમાં વધારો થશે અને આવનારો સમય તમારા માટે ખૂબ જ લાભદાયી અને ભાગ્યશાળી રહેશે જુઓ મિત્રો હોળી પવિત્ર છે આપના હિન્દુ ધર્મમાં આ તહેવારનું વિશેષ અને વિશેષ મહત્વ છે હોળીના દિવસે દરેક વ્યક્તિ પોતાના દુશ્મનાવટ ઊંચ નીચના ભેદ ભૂલીને આ પવિત્ર તહેવારની ઉજવણી કરે છે તે દરેકને અને મિત્રોને ગળે લગાવે છે હોળીના દિવસે લક્ષ્મી જયંતિ પણ ઉજવવામાં આવે છે અને તમારી માહિતી માટે તમને જણાવી દઈએ કે આ વખતે પચ્ચીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ આવતી હોળીના દિવસે ચંદ્રગ્રહણ થવાનું છે હા તમે સાચું સાંભળ્યું મિત્રો હિન્દુ કેલેન્ડર મુજબ આ વખતે હોળીના દિવસે જન્મ જયંતિ અને ચંદ્રગ્રહણ વાંચવામાં આવશે બસો બેતાલીસ વર્ષ પછી આવો શુભ સમય આવ્યો છે મિત્રો વેદ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે લક્ષ્મી જયંતિના દિવસે દેવી લક્ષ્મીજી ખૂબ જ ખુશ મૂડમાં હોય છે અને પોતાના બંને હાથ વડે પોતાના ભક્તો પર આશીર્વાદ વરસાવે છે દેવી લક્ષ્મીજી પોતે પૃથ્વીની મુલાકાત લેવા આવે છે અને ઘુવડને પોતાના વાહન તરીકે સમગ્ર પૃથ્વીની મુલાકાત લે છે ચંદ્રગ્રહણના દિવસે ગમે તે ઉપાય કરવામાં આવે તો પણ તે ઉપાય વ્યર્થ નહીં જાય પરંતુ આ વખતે હોળીના દિવસે જો તમે તે છોડના મૂળને ધારણ કરો જેના વિશે અમે તમને આજના વીડિયોમાં જણાવવા જઈ રહ્યા છીએ જેનાથી તમને ચોક્કસપણે દેવી લક્ષ્મીની કૃપા અને વરદાન મળશે આ મૂળ પહેર્યા પછી તમને તમારા જીવનમાં દરેક પ્રકારના લાભ મળશે તમને પરેશાનીઓ કષ્ટો અને સમસ્યાઓમાંથી મુક્તિ મળશે અમે તમને જે વૃક્ષની જડમૂળ જણાવવા જઈ રહ્યા છીએ તેના મૂળ એવા છોડ છે જે દેવી લક્ષ્મીજી ને ખૂબ જ પ્રિય છે આ છોડમાં દેવી લક્ષ્મીજીની દૈવી શક્તિઓ રહે છે લક્ષ્મી જયંતિના દિવસે દેવી લક્ષ્મી સ્વયં આ છોડમાં વાસ કરવા આવે છે અને જો તમે આ છોડ ના મૂળને યોગ્ય સમયે વિધિ પ્રમાણે લઈ લો તો વિશ્વાસ કરો મિત્રો આ હોળી પછી તમને બધામાં ખુશી જ મળેશે તમારા જીવનના પાસાઓ તમને પરેશાનીઓમાંથી મુક્તિ મળશે પરંતુ દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ હોળી પછી તમને કરોડપતિ બનતા કોઈ રોકી શકશે નહીં હવે તમે વિચારતા હશો કે આ છોડના મૂળ કેવી રીતે પહેરવા તો જુઓ મિત્રો તમારે બસ આટલું જ કરવાનું છે પચ્ચીસ માર્ચ લક્ષ્મી જયંતિના દિવસે તમારે તે છોડના મૂળ લાવવાના છે જેનો તંત્રશાસ્ત્રમાં ઉલ્લેખ પણ છે જેમાં દેવી લક્ષ્મીની દૈવી શક્તિઓ રહે છે તમારે તેને ગંગાજળ સાથે સારી રીતે ધોવાના છે તાંબાનું તાવીજ લો અથવા તમારે પિત્તળનું તાવીજ ખરીદવું અને તમારે તેને શુભ મુહૂર્ત પ્રમાણે પહેરવાનું છે હવે અમે તમને આ વિડિયોમાં શુભ મુહૂર્ત વિશે માહિતી આપીશું તમારે જે કરવાનું છે આ હોળીના દિવસે તમારે તે છોડના મૂળ લાવવાના છે જેનો તંત્ર શાસ્ત્રમાં ઉલ્લેખ પણ છે જેમાં દેવી લક્ષ્મીની દૈવી શક્તિઓ રહે છે તમારે તેને ગંગાજળ સાથે સારી રીતે ધોવાના છે અને તાંબાનું તાવીજ લો અથવા તમારે પિત્તળનું તાવીજ ખરીદવું અને તમારે તેને શુભ મુહૂર્ત પ્રમાણે પહેરવાનું છે હવે અમે તમને આ વિડીયોમાં શુભ મુહૂર્ત વિશે માહિતી આપીશું તમારે જે કરવાનું છે આ હોળીના દિવસે આવો ચમત્કારિક અને સકારાત્મક પરિવર્તન આવશે એવું પરિવર્તન આવશે જેના પછી આવનારો સમય તમારા માટે ખૂબ જ લાભદાયી અને ભાગ્યશાળી હશે તેથી જ તમારે આ વીડિયો પૂરો જોવો જ જોઈએ તમારા સારા માટે આ વીડિયો અંત સુધી જરૂર જોવો અને જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા તમારા પર અને તમારા પરિવાર પર હંમેશા બની રહે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે તમારા જીવનમાં ખૂબ જ પ્રગતિ કરો અને આગળ વધો અને આ વર્ષે કરોડપતિ બનો તો મિત્રો કૃપા કરીને આ પૂરી નિષ્ઠા અને શ્રદ્ધા સાથે લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં લખો જય માતા લક્ષ્મીજી અને બીજું એક કામ કરો કૃપા કરીને તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં લખો તમારી રાશિ પ્રમાણે કેટલાક એવા ઉપાય હશે જે લક્ષ્મી જયંતિ અને ચંદ્રગ્રહણના દિવસે કર કરવાથી તમે લાભ મેળવી શકો છો અમે તમને તમારી ટિપ્પણીના જવાબમાં જણાવીશું પરંતુ તમને વિનંતી કરવામાં આવી હતી કે વિડીયો લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો જો તમે આ હોળી પછી કરોડપતિ બનવા માંગતા હો માતા લક્ષ્મીના આઠ રૂપનો આશીર્વાદ તમને પ્રાપ્ત થાય તો કૃપા કરીને દેવી લક્ષ્મીની પ્રાર્થના કરો માત્ર એક કામ કરો કે હોળીના આ દિવસે સૂર્યાસ્ત પહેલા ક્યાંનેથી પણ બહાર ના છોડની જળ લઈને આવો તમારે તેને ગંગાજળથી બરાબર ધોવું પડશે અને તે સારું રહેશે તમારે યોગ્ય રીતે સ્નાન કરવું પડશે તમારા ઘરમાં જે પણ પૂજા થઈ રહી છે તમારે જ્યાં પણ માતાનું કલા ચિત્ર હોય ત્યાં જવું પડશે અને ત્યાં લક્ષ્મીજીને રાખવામાં આવે છે સૌ પ્રથમ તમારે માતા લક્ષ્મીજીના કલા ઘીનો દીવો પ્રગટાવવાનો છે છે તાંબાનો તાવીજ અને છોડના મૂળને હંમેશા હાથમાં પકડીને તમારે મંત્રનો જાપ કરવાનો છે માતા લક્ષ્મીજીનો બીજ મંત્ર અગિયાર વખત બોલવાનો છે કેમ કે મિત્રો માતા લક્ષ્મીજીને અગિયાર નંબર ખૂબ જ પ્રિય છે અને આ બીજ મંત્ર ઓમ મહાલક્ષ્મી નમઃ છે તે પછી તમારે આનું મૂળ રાખવું પડશે સદાબહાર છોડને તાંબાના તાવીજમાં નાખીને પહેરો જો તમે આ સદાબહાર છોડના મૂળને હોળીના દિવસે ધારણ કરશો તો તમારા જીવનમાં ખુશીઓ આવશે મિત્રો એટલું જ નહીં તમને દરેક પ્રકારની આર્થિક પરેશાનીઓમાંથી પણ રાહત મળશે આ મૂળ તમને દેવી લક્ષ્મીજીના આઠ સ્વરૂપોના આશીર્વાદ મળશે જેના પછી તમારા જીવનભર તમારી સંપત્તિનો વરસાદ થતો રહેશે એટલું જ નહીં પરંતુ આવનારા સમયમાં પણ તમને આશીર્વાદ મળશે તમને કોઈ રોકી શકશે નહીં મિત્રો જો તમે લાંબા સમયથી ધંધામાં ખોટનો સામનો કરી રહ્યા છો અથવા તમારા જીવનમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું છે તો તમે પૈસા સંબંધિત જે પણ નિર્ણય લો છો તે નિર્ણયથી તમને નુકસાન જ થાય છે તો સમજવું કે તમે શીખ્યા છો કે અજાણ્યે તમારાથી કોઈ એવી ભૂલ થઈ ગઈ છે જેના કારણે દેવી લક્ષ્મીજી તમારાથી નારાજ થઈ ગયા છે જો તમે દેવી લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા માંગતા હો તો તમે પૈસા સંબંધિત જે પણ નિર્ણય લો છો તેનાથી તમને ફાયદો જ થાય છે તો હોળીના દિવસે સૂર્યાસ્ત પહેલાં તમારે ક્યાંથી સફેદ આંકડાના જળને લઈને આવવાનું છે આ પણ એક એવો છોડ છે જેમાં દેવી લક્ષ્મીની દૈવી શક્તિઓ નિવાસ કરે છે સફેદ આંકડાના મૂળિયા લાયા પછી તમારે આ છોડના મૂળને ગંગાજળથી બરાબર ધોઈ લો અને ફક્ત પિત્તળના તાવીજમાં પહેરો ફાયદો થાય છે તમારો બંધ થયેલો ધંધો ચાલુ થઈ જશે અને દેવી લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ધાર્યા કરતાં વધુ કમાણી કરશો મિત્રો આપણા વેદ અને પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે જો તમને ચમેલીના છોડના મૂળ ક્યાંથી પણ મળી મળી જાય જો હોળીના દિવસે તો તમે તેને ચાંદીના તાવીજમાં લાવીને પહેરશો તો વિશ્વની કોઈ શક્તિ તમને કરોડપતિ બનતા રોકી શકશે નહીં મિત્રો જાસ્મિનનો છોડ પણ એક એવો છોડ છે જેમાં દેવી લક્ષ્મીની દૈવી શક્તિઓ રહે છે તે એક છોડ છે જેની પૂજા ભગવાન હનુમાન દ્વારા કરવામાં આવે છે તે છોડવા હનુમાનજી મહારાજને ખૂબ જ પ્રિય છે અને જો હોળીના દિવસે તમે તમારા ગળામાં ચાંદીના તાવીજમાં ચમેલીના છોડના મૂળ પહેરો તો મિત્રો તમને વિશ્વાસ નહીં એવો અને એટલો તમારા જીવનમાં ધન સંપત્તિનો વરસાદ થશે તમારા જીવનમાં સમૃદ્ધિ પણ આવશે અને આપને ઘણી પ્રગતિ કરીશું અને ઘણા આગળ વધીશું વિડિયોમાં આગળ વિડીયો પહેલા એક વિનંતી છે કે જો તમને હજુ સુધી વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો મિત્રો જો તમે લાંબા સમયથી બીમાર છો અને તમારી બીમારીથી ખૂબ જ પરેશાન છો તો એકવાર આ કરી લો તમારે એટલું જ કરવાનું છે કે આ હોળીના દિવસે તમને કાળા ધતુરાના છોડના મૂળ મળી જશે ગમે ત્યાંથી ગંગા જળથી તેને સારી રીતે ધોયા પછી તમે તેને આ હોળીના દિવસે તમારા ગળામાં પહેરશો જો તમે માત્ર આ ઉપાય કરો છો તો વિશ્વાસ કરો તમને તે રોગથી રાહત મળશે જે તમને ખૂબ જ પરેશાન કરે છે આ ઉપાયનું કારણ એ છે કે આ એક એવો છોડ છે જેમાં અનેક દેવી દેવતાઓનો વાસ હોય છે જ્યારે ધરતી પર કેટલાક અમૃત પડ્યા હતા જેમાંથી તે છોડની ઉપર પડી ગયો અને આ છોડ બની ગયું તો આ ઉપાય કરવાનું ભૂલશો નહીં જેનાથી તમારો રોગ સંપૂર્ણ રીતે મટી જશે તો તો મિત્રો તમને આજની માહિતી પસંદ આવી લાઇક શેર કરો અને ચેનલને સબ્સ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરી બે લાયકોન દબાવો તેમજ મિત્રો કોમેન્ટમાં જય મા લક્ષ્મી જય વિષ્ણુ દેવ ચોક્કસ લખો માતા રાણી તમારી દરેક મનોકામના પૂર્ણ કરે તમારો દિવસ સુખમય રહે તો મિત્રો ફરી મળીશું એક નવા વિડીયો માં ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય ભારત જય જવાન જય માતાજી